વાયા હતા આપણે?
હા.
મગ. સરસ. પહેલા વાવવા માટે આપણે કપમાં શું નાખેલું? માટી. પછી અંદર મગના દાણા નાખ્યા. પછી થોડું થોડું પાણી છાંટ્યું અને એ દાણામાંથી આ જો એમાંથી
થોડું થોડું ઉગે છે.
હા, ધીરે ધીરે. પહેલા કેટલા હતા? નાના હતા ને, આટલા નાના નાના છોડ હતું. પછી હવે કેટલો મોટો થઈ ગયેલો છે. જો, બધા જ મોટા મોટા થઈ ગયા છે ને? હા. અને હવે જો આ છે ને, આ શું કહેવાય? છોડના પત્તા, પાન. Very good. અને આ શું કહેવાય?
ડાળી.
શું કહેવાય? ડાળી. અને નીચે પેલું આ મૂળિયા છે નીચે.
અંદર.
નાનું વ્હાઈટ વ્હાઈટ દેખાય ને, એ મૂળિયા છે, બરાબર? જો અહીંયા હવે બીજા પાન ફૂટશે. અહીંયા દેખાય ને નાનું નાનું, એમાંથી બીજા પાન ફૂટશે અને આ ધીરે ધીરે મોટો છોડ બની જશે. વેદ, મોટો છોડ બની જાય પછી આમાંથી શું નીકળશે? મગની શેગો બનશે.